પ્રેમપાલ શર્મા યોગેશ પારિક અનિલ સુકા સેક્રેટરી તરીકે ભાસ્કર આચાર્યની વળણી કરવામાં આવી હતી તો ટ્રેઝર તરીકે અશોક ઓઝા અને જોઇન્ટ્રેર તરીકે આર જોશીની વળણી કરવામાં આવી હતી આ તરફ યુવા કમિટીના પ્રમુખ તરીકે દર્શન જોશી ઉપપ્રમુખ તરીકે કેવલ વ્યાસ ભાગવ જોશી સુરેશ જોશી અને અભિ પાનેરી તો સેક્રેટરી તરીકે કંદર્ભ ત્યારૈયાની વળણી કરવામાં આવી હતી મહિલા પાંકના વડા તરીકે રૂપલથી જોશી ઉપપ્રમુખ તરીકે અવિ ભટ્ટ રૂપલ જોશી મહામંત્રી તરીકે લેખા જોશીની વરણી કરવામાં આવી હતી આ શપથગ્રહ સમારોહમાં શ્રી શ્રમ ગુજરાત બ્રહ્મ સમાજના દક્ષિણ ધૂરના કારોબારી ચેરમેન પ્રદીપ રાવલ પ્રદેશ ઉપપ્રમુખ દીપક ઉપાધ્યાય દક્ષિણ ઝૂરના ઉપ પ્રમુખ પ્રમેટર રૈયા ભરૂચ જિલ્લાના પ્રમુખ જનક પટેલ ભરૂચ જિલ્લાના પૂર્વ પ્રમુખ દીપિન ભટ્ટ સહિતના આમંત્રિતો તેમજ સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અંકલેશ્વર બ્રહ્મ સમાજ આજ રોજ અ નવી બોડીનું નવરણ કરી રહ્યું છે અને આજ જેને જે કંઈ ત્રણ બોડી મતલબ યુવા મેન બોડી અને મહિલા પાક આ ત્રણેય નું આજે અનાવરણ થઈ રહ્યું છે અને આજ પછી જે કાંઈ બ્રહ્મ સમાજ વિશે જે કાંઈ પણ ડેવલપ કરવાનું છે જે અંકલેશ્વર જીઆઈટીસી ની અંદર પૂરેપૂરો બ્રહ્મ સમાજનું અને આગળ નવા નવા કાર્ય અમે કરશું